હેતલ, હા, હું છે ને હવે બધું ભૂલી જવા માંડ્યો છે, એનું શું કરવું?
હું થયું છે?
ઓલા ચાર દાંતરડા લાવ્યા હતા આપણે, એમાંથી બે આપને. ઓલો શંભુ આવ્યો છે ને તો થોડુંક નીંદવાનું છે, તો નીંદવી નાખ્યું.
હા.
હા, એક મિનિટ, આ તારું મોઢું કેમ હાવ પડી ગયું છે? આ તબિયત તો સારી જ છે. આ કઈ વાંધો છે તને? હે?
સો હા, થોડા ઘણા પૈસા પૈસા કઈ આવ્યું છે?
પૈસા તો નથી આવ્યા, પણ કેમ તારે કાંઈ એવી જરૂર પડી છે?
જરૂર તો નથી પડી, પણ આપણા ઘરે ઓલા આદિભાઈ આવ્યા હતા.
હા, આદિભાઈ ઘરે આવ્યા હતા?
હા,
શું કહેતા હતા?
પેલા તો હરખી વાત કરી અને હડપલા કરવા લાગ્યા.
હા, હડપલા?
હા, કે તારા ધણીને કહી દેજે કે મારે મારા રૂપિયા જોવે છે, જો રૂપિયા નો આપ્યા ને તો મને સારી રીતે કઢાવતા આવડે છે. અને બીજી વાત ઈ કે એણે કીધું છે આપણે ગામમાં ઓલા બાની દીકરી છે ને મીરા, એની હારે એને લગ્ન કરવા છે. કાંઈક મીરાની શેડતી કરી હશે ને તો મીરાએ લાફો માર્યો હશે, એટલે
એટલે
એટલે હવે ઈ લાફાનો બદલો લગ્ન કરીને લેવા માંગે છે.
અરે પણ તારે કહેવાય ને કે આ તો ખોટું કહેવાય ને. હા, આવી રીતે ગામની છોકરીઓ ઉપર આવી રીતે જુલમ કરે એ થોડું હાલે. હા, હું માનું છું કે ઈ સરપંચનો દીકરો છે, પણ કાંઈ એનો હક નથી કે કોઈ પણની છેડતી કરે ઈ.
કીધું મેં કે સરપંચ એટલે હું 5 વર્ષ પછી, અને હા આદિભાઈ ક્યાં અને મીરા ક્યાં?
હા, એ ઉંમરનો તફાવત તો જવા દે ને, માણસ જો ને, આ આદિ કેટલા નિશા વિચાર વાળો માણસ છે. હા હા, અત્યારે તે હમણાં કીધું ને કે તારી હારે હડપલા કર્યા.
નાલાયક છે એક નંબરનો.
હા હા હા, આનો બાપ તો સરપંચ ન બન્યો હોત ને તો સારું હતું. આપણને એમ કે એને જીતાડવી તો આપણા ગામમાં કાંઈક સારું થાય, પણ નહીં, એ સરપંચ બન્યા પછી કાંઈ સારું થયું જ નથી. આ એક આતરા પાણી આવતું હતું એ હવે મોડું મોડું આવે છે. અને વાડીએ વાડીએ તો ક્યારેક પાવર નથી હાવ આપતો એ.
એ બધું તો સમજ્યા, પણ આ ગામની બેનું દીકરીઓ એકલી નથી નીકળી શકતી.
વાટે જ ઊભો હોય નરાધમ કે ક્યારે શિકાર આવે ને ઝડપી લઉં.
મારી વાત સાંભળ તું. તું છે ને હા મીરાને જરીક વાત તો કરી જો.
શું આપણે કઈ રીતે વાત કરવી?
હા,
બા હું સમજશે?
હું માનું છું કે એ તારા પર ગુસ્સો જ કરશે, બીજું કાંઈ નહીં કરે, પણ ખાલી વાત કરી જો, કઈ જબરદસ્તી નહીં કરતી, સમજી તું? પરાયણે કાંઈ નહીં કરતી હો.
હારું, વાત તો કરી જો.
હા હા
આપણે તો મોતના મુખમાંથી બહાર નીકળવી.
હા ભલે, હાલ હું દાંતડા લઈ લઉં હો, અને બીજી કાંઈ ઉપાધિ નહીં કરતી.